અને કલયુગની અંદર એવું કહેવાય કે ભગવાનનો કલ્કી અવતાર થશે. જ્યારે કલયુગ અંતિમ ચરમ સીમાએ હશે ને ત્યારે કલયુગનો ભગવાન કલ્કીનો અવતાર થશે. પણ મને એવું લાગે કે કલ્કીનો અવતાર તો જ્યારે થશે કે નહીં થાય, થશે જ જો કે, પણ અત્યારે કથાનો અવતાર નક્કી છે. યાદ રાખજો, કથા અવતાર ચાલુ. તમે જુઓ તો કેટલી કથાઓ ચાલુ છે. એક સમય એવો હતો કે કોઈક ભાગવત કથા કરાવતું, શિવપુરાણ થતી, રામકથા થતી, તો માણસોને એમ થાય આ લોકો કથા કરાવે છે. પણ હવે તમે જ્યાં જોઈએ ત્યાં આપણે કથાઓ ચાલુ જ હોય, જોજો. એટલે એવું લાગે કે અત્યારે ભગવાનનો કથા અવતાર છે. જીવ પાસે બે રસ્તા છે. એક રસ્તો છે ઈશ્વર તરફ જવાનો અને બીજો રસ્તો છે માયા તરફ જવાનો. આ માંડવાની અંદર બેઠા છીએ, ખૂબ આનંદ આવે છે ખરેખર. ગયા વર્ષે જ્યારે કથા કરી હતી ત્યારે એલઈડી સાઈડમાં હતી આ બાજુ અને મારું વ્યાસપીઠ પહેલી બાજુ હતી. પણ ખરેખર ભગવાને કૃપા કરી અને રઘુવંશી ઉત્કર્ષ મંડળના સૌ સભ્યો સાથે મળી અને કેટલું સરસ મજાનું આખો માંડવો કરી નાખ્યો. ખરેખર એકદાર જોરદાર તાળીઓથી એમને વધાવીએ. અને આ જો કોઈ મહેનત હોય આખા મંડળની છે, પણ મુખ્ય કોઈ હોય તો કલ્પેશભાઈની ખૂબ મહેનત છે, તમને કહી દઉં. કારણ કે રૂપિયા દેવા નહીં તો સહેલી વસ્તુ છે, તમને કહી દઉં. રૂપિયા આપવા ખૂબ સરળ છે. દાતા તો દાન આપીને છૂટી ગયા, પણ તમારા ધંધા રોજગાર બંધ કરી અને મહિનો મહિનો દિવસ સુધી આ માંડવો શણગારવા માટે. અને કલ્પેશભાઈ કાલ કહેતા હતા મને, મહારાજ હું કડે ના થકો છે, હેવર થકી રહ્યો છે, ભલા મેણુરી થયો મૂકે. કારણ કે આપણે કોઈકના લગ્નમાં જઈએ ને તો એમ કહેતા હોઈએ કે આના બાપે ખરેખર લાડુના બદલે ક્યાંક કાજુ કતરી રાખી હોત તો બહુ આનંદ આવત. એણે રસ ખોટો રાખ્યો, કાજુ કતરી રાખી હતી. એણે આમ ખોટું કર્યું, આવું ખોટું કર્યું. પણ આપણે એ નથી જોતા કે એ જમણવાર પાછળ બાપાએ આખી જિંદગી પોતાની ખર્ચી નાખી છે. હે, તો આ માંડવાની અંદર આપણે જ્યારે બેઠા છીએ, એટલું સરસ મજાનું આયોજન રૂડું રૂપાળું થઈ રહ્યું છે, ત્યારે મારા જીવનની પણ આ શિવ મહાપુરાણ કથા પહેલી વખત છે તમને કહું. એટલે હું પણ કલ્પેશભાઈ આપની ટીમનો ખૂબ ખૂબ આભારી છું કે ભગવાનની કૃપાથી એક એક પુરાણ તૈયાર થતા આવે છે. રામેશ્વર મુકામે રામકથા પૂરી કરી, ત્યાં રામકથા કરી હતી. રામેશ્વરથી યાત્રા પૂરી થઈને તરત અમે નીકળ્યા, હરિદ્વાર પહોંચ્યા અને હરિદ્વાર ભગવાન કનૈયાની યાત્રા કરી. અને હરિદ્વારથી આ યાત્રા સીધી બાપા જલારામના આંગણામાં આવી, રઘુવંશી નગરની અંદર. એટલે પહેલા રામકથા કરી, પછી કૃષ્ણ કથા કરી અને હવે શિવ મહાપુરાણ. આ તો હજી આના પછી એક આયોજન હતું પણ એ ઠેલાઈ ગયું થોડુંક. નરસિંહ મહેતા નગરમાં પણ ભાગવતનું આયોજન હતું, પણ એ આયોજન થોડુંક ઠેલાઈ ગયું. પણ કહેવાનો અર્થ કે જ્યારે ભગવાનની કૃપા થતી હોય ત્યારે આયોજન થતું હોય. પહેલી રામકથા કરી અને એ રામકથાની અંદર આપણા મુખ્ય જજમાન અત્યારે આપણી વચ્ચે બેઠા જ છે, સવારે પણ હતા જ, અખંડ સૌભાગ્યવતી કાજલબેન તથા રાજેશભાઈ માણેક, એ પણ પરિવારને જોરદારથી તાળીઓથી વગાડીએ આપણે, કારણ કે એ પરિવારે પણ ગયા વર્ષે એક સરસ મજાનો મુખ્ય જજમાનનો જે ચડાવો હતો એ પરિવારે લીધો હતો. સવારના સરસ મજાની પોથી યાત્રા અને એમાં મને પાછો વિક્ટોરિયા ગાડીમાં બેસાડ્યો હતો કલ્પેશભાઈ. હે હા, પણ ખરેખર દાદ દેવો પડ્યો તમને, કારણ કે મને લાગે છે 42થી 45 ડિગ્રી ગરમી હશે આજે. અને જોગાનું જોગ જુઓ, આપણે કથાનો માંડવો બાંધ્યો ને અને કચ્છ મિત્રમાં આગાહી આવી કે અઠવાડિયું સુધી હીટ વેવ રહેશે. દિનેશભાઈ, મહાદેવજી તપસ્યા કેણી ઓખી હે, ભલે સહેલીના યાદ રાખશે.